નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત કરી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના કદવાલ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક વિકાસનો પનો ટૂંકો પડી રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. આદિવાસી બહુમતી ધરાવતા પાવીજેતપુર તાલુકાના કદવાલ વિસ્તારનું બહુ વિસ્તાર એવો છે કે જેની અંદર વિકાસ થયો છે અને ઘણા બધા એવા અંતરિયાળ વિસ્તારો છે કે જ્યાં વિકાસની વાતો હજુ માત્ર વાતો જ રહી છે, પરંતુ હકીકતમાં વિકાસ ત્યાં પહોંચ્યો હોય તેવું લાગતું નથી. વિગતે જો વાત કરીએ તો કદવાલ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ કદવાલથી ઝોઝા ફળિયા થઈ ભાભર ગામ સુધી પહોંચતો કાચો માર્ગ આશરે 200 જેટલા લોકો માટે અવરજવર માટેનો એકમાત્ર વિકલ્પ છે. આઝાદીના 77 વર્ષ પછી પણ અહીં કહેવાય છે કે ક્યારેય પણ પાકો રસ્તો અહીંના લોકોએ જોયો નથી. ત્યારે સામાન્ય દિવસોમાં તો ઠીક છે, પરંતુ ચોમાસામાં આ કાચા માર્ગ ઉપરથી પસાર થવો લોકો માટે આ પોતાની જાત માટે એક પડકાર સમાન સાબિત થઈ રહે છે. સરકારની કલ્યાણકારી યોજના 108 એમ્બ્યુલન્સ પણ આ રસ્તાના અભાવે ઝોઝા ફળિયા કે ભાભર ગામ સુધી પહોંચી શકતી નથી તેવું અહીંના ગામ લોકોનું કહેવું છે. જેને કારણે જ્યારે પણ અહીં કોઈ વ્યક્તિ બીમાર પડે તો તેને કપડાની કે સાડીની કે ધોતિયાની જોડી કરી અને ગામના લોકો તેને ઊંચકી અને પાકા રસ્તા સુધી બીમાર વ્યક્તિને પગપાળા લઈ જવા મજબૂર બને છે. ઘણી વખત પ્રસૂતા મહિલાઓને પ્રસૂતિની પીડા ઉપડે તેવા સમયે પણ 108 રસ્તાના અભાવે અહીં સુધી આવી શકતી નથી, જેના કારણે પરિવારજનો ખૂબ જ ચિંતિત બને છે. સાથે સાથે ઘણી વખત વ્યક્તિનું મોત થવાની પણ સંભાવનાઓ જોવા મળે છે. તો ચોમાસા દરમિયાન આ વિસ્તારમાં બાળકો શાળાએ જઈ શકતા નથી, માટે તેમના શિક્ષણ ઉપર અને તેમના ભવિષ્ય ઉપર ગંભીર અસર પડે છે. ગુજરાત સરકાર અને ભારત સરકારની વાતો છે કે ભણશે ગુજરાત તો શીખશે ગુજરાત અને આગળ વધશે ગુજરાત, પરંતુ જ્યાં રસ્તો જ ન હોય તો સ્કૂલ સુધી પહોંચવું કેવી રીતે, તે એક બહુ મોટો યક્ષ પ્રશ્ન અહીંના લોકો માટે સાબિત થઈ રહ્યો છે. ત્યારે એ કહેવું કોઈ રીતે પણ ખોટું નથી કે ભલે દુનિયા કોમ્પ્યુટરાઇઝ યુગમાં આજે 21મી સદીમાં ટેકનોલોજી સાથે જીવતી હોય અને આંગળીના ટેરવે મોબાઈલ ચલાવવા જેવી ટેકનોલોજી સુધી પહોંચી છે, પરંતુ આજે પણ અહીં ઝોઝા ફળિયાના ભાભર ગામના લોકો 50 વર્ષ પહેલાંના જમાનામાં જાણે જીવતા હોય તેવું લાગી રહ્યું છે. ઇરફાન મકરાણી સાથે DB live news, Kadwal.
Road આપો,
રોડ આપો, રોડ આપો,
રોડ આપો,
રોડ આપો, રોડ આપો,
રોડ આપો,
રોડ આપો, રોડ આપો, રોડ આપો, રોડ આપો,
રોડ આપો, રોડ આપો,
રોડ આપો,
રોડ આપો,
રોડ આપો, રોડ આપો,
રોડ આપો,
રોડ આપો, રોડ આપો.